સસી બહુ, સાંભળ મેરી વાત, અગર મેં મર જાઉં ને તો મારી ઠાઠડીને હાથ નહીં અડાડવાના, સમજી?
પોતાના વિડીયોઝથી લાખો લોકોને હસાવે છે જસ્સી દાદી, પણ આ હાસ્ય પાછળ ઊંડી વેદનાની કહાની છે. એક સિંગલ મધર રહેલા જસ્સી દાદી એટલે કે જસ્સી ગઢવી હંમેશાથી એકલા હાથે જ બાળકોની જવાબદારી ઉપાડી હતી. ભેંસ ઉછેરવી, ગામડે ગામડે જઈને કટલેરી વેચવી અને ટિફિન બનાવવા જેવા અનેક કામો કર્યા, બધું જ હસતા હસતા. પરંતુ ત્યારબાદ બે હજાર તેરમાં એક અકસ્માતમાં તેમણે તેમનો દીકરો ગુમાવી દીધો. આ પછી તેમના ચહેરા પરનું સ્મિત ક્યાંક ખોવાઈ જ ગયું. જસ્સી દાદીએ પોતાની દીકરી માટે ફરીથી પોતાની જાતને મજબૂત કરી. તેનો અભ્યાસ અને નોકરી માટે સુરેન્દ્રનગરથી અમદાવાદ આવી ગયા. જીવન ધીમે ધીમે પાટા પર તો આવી જ રહ્યું હતું, પણ હંમેશા હસતા રહેતા દાદીમાના ચહેરા પરનું સ્મિત પાછું નહોતું આવ્યું. આવી સ્થિતિમાં દીકરીએ માતાનું સ્મિત પાછું લાવવા માટે ફની વિડીયોઝ બનાવવાનું શરૂ કર્યું. લોકોને તેમનો કાઠિયાવાડી અંદાજ ખૂબ જ પસંદ આવી ગયો અને જોત જોતામાં જસ્સી દાદી વાયરલ થઈ ગયા. તેમનો મસ્તીભર્યો અંદાજ માત્ર રીલ્સમાં જ નહીં પણ મોટા પડદા પર પણ કમાલ કરી બતાવી છે. આજે લાખો લોકો તેમના વિડીયોઝ જોઈને પોતાના દુઃખ ભૂલી જાય છે અને લોકોનો આ પ્રેમ જસ્સી દાદીને જીવનને નવો માર્ગ બતાવ્યો છે. તો જો જીવનની સમસ્યાઓને કારણે તમે પણ હસવાનું ભૂલી ગયા છો, તો જસ્સી દાદીની જેમ તમારી જાતને બીજી તક આપવાનો પ્રયાસ કરો. જીવન તમને ફરીથી સુંદર લાગશે.